કેમ છો? મજામાં? આજે આપણે બહુ જ મસ્ત મજાના, એકદમ હેલ્ધી રહેવાય ને સરસ મજાની તબિયત રહે એવું આપણે જ્યુસ બનાવવાનું છે. તો જ્યુસ બનાવવા માટે મેં બે નંગ નાના કારેલા લીધા છે અને ધાણા લીધા છે. સો ગ્રામ એટલા કારેલા હશે તો પચાસ ગ્રામથી ઓછા થોડા ધાણા છે. ધાણા સરસ મજાના સમારી લીધા છે ધોઈને, કારેલા પણ ધોઈને સમારી લીધા છે. આપણે આને ક્રશ કરી અને સરસ મજાનો જ્યુસ બનાવવાનો છે. આ જ્યુસ પીવાથી ડાયાબિટીસ પેશન્ટ હોય તો એમને ડાયાબિટીસ પણ કંટ્રોલમાં આવી જાય છે ને લોહીનો સુધારો થાય છે. નાના મોટા બધા પીએ તો સારું, બાળકો ના પીએ તો તમે ખાંડ ગોળ થોડું નાખીને એમને પી શકો છો. પણ આપણે ખાંડ ગોળ વગર સરસ મજાનું ચાટ મસાલો અને સંચળ મીઠું બધું નાખીને બહુ જ મસ્ત મજાનું જ્યુસ બનાવીશું. એટલે મેં કારેલા સમારી લીધા છે, કોથમીર સમારી લીધી છે. હવે આપણે એનો જ્યુસ બનાવીશું. એના માટે જગ લીધો છે. કારેલા અને ધાણા આપણે આવી રીતે મિક્સરના જગના અંદર નાખી દઈશું. થોડું પાણી નાખીશું, થોડું પાણી નાખું છું. હવે આપણે પહેલાં ક્રશ કરી લઈશું, પછી મસાલા કરીશું. મિત્રો, તમે જોઈ શકો છો મસ્ત મજાનું ક્રશ થઈ ગયું છે. હવે આવી રીતના એક વાસણ લીધું છે મેં અને વાસણના અંદર આપણે ગરણી મૂકી છે. ગરણીથી ગરી લઉં છું. મારા મમ્મીને ભાઈને લોકો તો ગર્યા વગરનો જ પીએ છે, પણ હું ગરીને પીવું છું, મારા માટે બનાવ્યો છે એટલે. મિત્રો, તમે જોઈ શકો છો મેં આવી રીતના સરસ મજાનું દબાઈને જ્યુસ નીકાળી દીધો છે. હવે આપણે થોડો ચટપટો લાગે સરસ મજાનો, એના માટે આપણે એક મસાલા કરી લેશું. એક ચપટી કાળા મરીનો ભૂકો લીધો છે, એક ચપટી સીધા મીઠું લીધું છે, સંચર મીઠું લીધું છે. સંચર મીઠું થોડું વધારે લીધું છે, એનાથી ચટપટો લાગશે સરસ મજાનો. હવે આપણે અંદર નાખી દઈશું, હલાવી લેશું સરસ. આ ખાલી તમે બે ચમચી આવી રીતના રોજનું પીઓ તો શરીર માટે બહુ જ સરસ રહેશે. કેન્સર જેવા રોગો કારેલાથી નથી થતા હોતા, પેટના કેન્સર પણ નથી થતા, આંતરડાના કેન્સર પણ નથી થતા હોતા. બહુ જ મસ્ત છે અને બહુ જ હેલ્ધી છે. મારા ઘરના અંદર તો રોજ બનાવીએ છીએ અને વપરાય છે. તમારા ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે આવી રીતના એક ગ્લાસ લીધો છે અને સંચર મીઠું નાખ્યું છે, લીંબુ લગાવ્યું હતું કિનારી ઉપર. હવે આપણે જ્યુસ રેડી દઈશું અંદર.
ચાલો મિત્રો, સરસ મજાનો કારેલો ધાણાનો જ્યુસ તૈયાર થઈ ગયો છે. મિત્રો, આપણો જ્યુસ સરસ મજાનો મેં આવી રીતના ડીશના અંદર પાલો મૂકીને સજાવી દીધો છે. બહુ જ મસ્ત મજાનો, એકદમ હેલ્ધી છે, ટેસ્ટી છે, પણ થોડું કડવું ટેસ્ટી છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને ખરેખર બહુ જ મજા આવી જશે. મિત્રો, તમને મારા વિડીયો ગમતા હોય તો મને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમારા માટે, તમારા બાળકો માટે બહુ સરસ મજાનું રોજ રોજ નવું નવું લઈને આવો. ઓકે મિત્રો, બાય બાય.